ભરૂચ તાલુકાના દેત્રાલ ગામે રમજાન ઈદમાં કોમી એકતા જોવા મળી હતી. સરપંચ દ્વારા સ્નેહ સંમેલનમાં તમામ ધર્મના લોકો જોડાયા હતા. ભરૂચ તાલુકાના દેત્રાલ ગામે ગામના સરપંચ નોફલ પટેલ દ્વારા રમજાન ઈદના દિવસે ગામમાં કોમી એકતા જળવાઈ રહે તે હેતુથી રમજાન ઈદ સ્નેહ સંમેલનનું આયોજન કરાયું હતું, જેમાં મોટી સંખ્યામાં મુસ્લિમ બિરાદરો સાથે અન્ય ધર્મના લોકો પણ જોડાયા હતા અને એકમેકને ઈદ મુબારકબાદી પાઠવી કોમી એકતા અને ભાઈચારો ગામમાં જળવાઈ રહે તેવી શુભેચ્છાઓ સાથે ઈદ મુબારક કરી સમગ્ર ગામમાં રમજાન ઈદની ઉજવણી ઉત્સાહ અને ઉમંગ સાથે કરાઈ હતી. ભરૂચ જિલ્લાનું પ્રથમ એક એવું ગામ હશે કે જેમાં ગામના સરપંચ દ્વારા રમજાન ઈદના દિવસે સ્નેહ સંમેલનનું આયોજન કરવામાં આવતા લોકોમાં કોમી એકતા અને ભાઈચારો જળવાઈ રહે તે હેતુથી એક મંચ ઉપર સ્નેહ સંમેલનનું આયોજન કરવામાં આવ્યું હતું. તમામ ગામોમાં તમામ તહેવારો કોમી એકતા અને ભાઈચારા સાથે મનાવવામાં આવે તેવો સંદેશો દેત્રાલ ગામેથી સામે આવ્યો હતો.
હું નૌફલ પટેલ, સરપંચ, દેત્રાલ ગ્રામ પંચાયત. અમારા ગ્રામ પંચાયત દ્વારા ખાસ રમજાન ઈદ બે હજાર પચીસને લઈને સ્નેહ મિલન કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. ગામમાં તમામ જાતના લોકો, હિન્દુ મુસ્લિમ ભેગા થઈને આ પર્વને ખાસ ઉજવવામાં આવ્યું. હું અમારા ગ્રામ પંચાયત દ્વારા ગામના જાહેરમાં સેવા આપતા એવા કર્મચારીઓ, જેવા કે આંગણવાડી બહેનો છે, આશા વર્કર છે, ગામના વીસી છે, એમનું ખાસ સન્માન કરવામાં આવ્યું. છતાં તથા જે ધાર્મિક સ્થળોના પૂજારી છે, મસ્જિદના મૌલવી છે, એવા લોકોનું પણ ખાસ સન્માન કરવામાં આવ્યું, જેથી એમને પણ એમના કામ પ્રત્યે જિજ્ઞાસા વધે. ગ્રામ પંચાયત ગામમાં સેવા આપતા તમામ લોકોનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરે છે તથા હાજર રહેલા ગામ લોકોનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરે છે તથા સમગ્ર દેશવાસીઓને દિલથી રમજાન ઈદની મુબારકબાદ. તથા મિત્ર, અમારા મિત્રો જે મીડિયા સાથે જોડાયેલા છે અને જે આખું વર્ષ દરમિયાન અમારી સાથે મળીને કામ કરે છે, એમનો પણ ખૂબ ખૂબ આભાર.